Shree Raj Saree pure Banarasi સાડીમાં ફૂલ આપણે ખાટલી વર્કનું કામ લઈને આવ્યા છે. એકદમ ફૂલ હેવી સાડી ને એકદમ રીચ લાગે ને એ ટાઈપની સાડી લઈને આવ્યા છે આપણે. તમે જોઈ શકો છો, ચાર કલરની રેન્જ છે ને એકદમ બહુ મસ્ત સાડી છે અને બધું વણાકનું કામ આવશે. આપણે આપણે એક પીસ ઓપન કરીએ છીએ. ખૂબ મસ્ત સાડી છે. મેરેજ વાળાને જોવું હોય તો જોઈ લેજો અને બુક કરાવીએ તો કરી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. આપણે સાડી ઓપન કરીએ છીએ, તમે જોવો છો અને શાઇનિંગ જ એટલી જોરદાર લાગે છે સાડી જોતા જ તે, કે આપણે મેરેજમાં, મંડપ મુહૂર્તમાં ને મેરેજનું પાનેતર કર્યું હોય ને તો બી મસ્ત લાગે. પલ્લુ તો જો તમે, બહુ મસ્ત પલ્લુ છે, એકદમ હેવી પલ્લુ અને એકદમ બનારસી સાડીનું અને આપણે ખાટલી વર્કની સાડી છે. તમે જોઈ શકો છો, બધું કામ એ બહુ મસ્ત છે. કાચનું, વલનું ને એકદમ વણાકનું કામ છે, બધું ફિનિશિંગ વાળું. સાડી પાછળની સાઈડે સેમ રહેશે અને આગળની સાડી આગળની સાઈડે સેમ રહેશે. કોઈ વસ્તુ આમાં દોરા ધાગાનું આવશે નહીં. આગળ પાછળ બધી વસ્તુ હરખી આવશે. પ્યોર બનારસી, એકદમ શાઇનિંગ વાળા કપડામાં એકદમ લૂઝ કપડું આવશે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ પલ્લુ એનો રીચ આપેલો છે, નીચે કટ સિમ્પલ સિમ્પલ વર્ક આપેલું છે, જે આપણે બધે આપણે પહેરી શકીએ ને એ ટાઈપની સાડી છે. આપણે તમે જોયો, એનું બ્લાઉઝ એ બહુ મસ્ત છે, યુનિક અને એકદમ ડિફરન્ટ બ્લાઉઝ છે. બ્લાઉઝ એનું જી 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 બુટી વાળું, ચેક્સ, જાણી જાણી ઝીણી ચેક્સ વાળું અને આપણે સ્લીવમાં પટ્ટો આપેલો છે. પ્લસ આપણે એમાં ફૂલ પાઇપિંગ પણ આપેલી છે બ્લાઉઝમાં, જે આપણે સ્લીવમાં મૂકી શકીએ ને એ. અને આખી સાડીમાં નીચેની સાઈડ હોત ને પાઇપિંગ આપેલી છે, તમે જોઈ શકો છો. અને કાપડની વાત કરીએ તો સોફ્ટ જ કપડું છે. પ્યોર બનારસીમાં આપણે વર્કની સાડી લઈને આવ્યા છે મેરેજ લોકો માટે. સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. ખૂબ મસ્ત સાડી છે. આપણે પહેરી હોય ને તો એકદમ મસ્ત લાગે. મેરેજ વાળા તો ભૂલતા જ નહીં સ્ક્રીનશોટ પાડવાનો. આપણે એના કલર જોશું. ચાર કલરની રેન્જ છે. આપણે એક કલર ખોલ્યો છે, પિંક કલરની શેડમાં આવશે એક કલર. કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. લાઇટ ઓરેન્જ કલરમાં પણ બહુ મસ્ત સાડી લાગે છે. આપણે ગ્રીન કલર, ગ્રીન કલર એ સરસ કલર લાગે છે. ચારે ચાર કલર સરસ છે, બધા કલર ફાઇન છે. તમે જોઈ શકો છો, પહેરાતા જ મસ્ત લાગે. આપણે કોઈ સા પહેરી હોય ને તો એકદમ લુક વાઇઝ કેટલી ડિફરન્ટ અને સારી લાગે. કોઈ પણ આ સાડી ગમતી હોય ને સ્ક્રીનશોટ પાડી બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.